સુરતમાં માથાભારી તત્વો વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરી છે અને સુરતની અઠવા પોલીસની કાબિલે તારીફ કામગીરી સામે આવી છે. સુરતના નાનપુરા વિસ્તારમાં રહેતા માથાભારે સજ્જુ કોઠારી ફરી જેલના સળિયા પાછળ ધકેલાયો છે. અઠવા લાઇન્સ પોલીસે માથાભારે સજ્જુ કોઠારી સહિત બે આરોપી નાસિર સુરતી અને રફીક પાડેલા સામે એક વ્યક્તિની જમીન પર બળજબરીપૂર્વક કબજો કર્યાના આરોપ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે લોકોને ડરાવી ધમકાવી અને ધમકી અને બનાવટી દસ્તાવેજો દ્વારા જમીન પર ગેરકાયદેસર કબજો કરવાના આરોપ હેઠળ સુરતના ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓ પર પીડિત પક્ષે રેવન્યુ સર્વે નંબર ત્રણસો સડસઠ ઓબ્લિક એકમાં આવેલી પાંચ હજાર એકસો નવ પોઈન્ટ ઓગણીસ ચોરસ મીટર જમીનનો ગેરકાયદેસર કબજો મેળવવા માટે ફરજિયાત સહી લીધી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપી નાસિર ખાન રસીદ ખાન પઠાણ ઉર્ફે નાસિર સુરતી, આરોપી મોહમ્મદ સાજુ ગુલામ મોહમ્મદ કોઠારી ઉર્ફે સજ્જુ કોઠારી અને આરોપી રફીક હાજી અલી પાડેલા ઉર્ફે રફીક પાડેલા સામે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા સજ્જુ કોઠારીની ધરપકડ કરી ઘટનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને જાહેરમાં તેનો વરઘોડો કાઢી તેને કાયદાનો ભાન કરાવ્યું હતું. ફરિયાદી શોએબ કાવઠીની જમીનનો બોગસ દસ્તાવેજ અને ભાગીદારી પેઢી બનાવી પચાવી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના દાવા અનુસાર આરોપીઓએ તેમની અને તેમના ભાઈની જમીનના હિસ્સા પર ડરાવી ધમકાવી કબજો જમાવ્યો હતો. આરોપીઓ જમીનની વાજબી કિંમત ન અપાતા ફોટો અને સહીનો દુરુપયોગ કરી એક સમજૂતી કરાર બનાવ્યો હતો. આ કરારના આધારે તેઓએ તૈયબા ડેવલપર્સ નામની ભાગીદારી પેઢીમાં પ્રવેશ મેળવ્યો હતો. જોકે આ સમજૂતી કરાર કાયદેસર ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. વધુમાં આરોપીઓએ બે હજાર અગિયારમાં એક બનાવટી દસ્તાવેજ બનાવીને જમીન પર કબજો મેળવ્યો હતો અને પછી તે જમીન આરોપી રફીક પાડેલાને વેચી દીધી હતી. આરોપી રફીક પાડેલા આ ડીડની બનાવટી હકીકત જાણતા હોવા છતાં તેમના ઉપર જમીન ખરીદવાનો આરોપ છે. પીડિત પક્ષે આરોપીઓ વિરુદ્ધ બળજબરીપૂર્વક સહી, ધમકી અને ગેરકાયદેસર કબજા જેવા ગંભીર આરોપો સાથે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કર્યો છે.
પોલીસ તપાસ દરમિયાન સપ્લિમેન્ટરી ડીડની સાચાઈ અને જમીન લેવડ દેવડની પ્રક્રિયા તપાસવામાં આવી રહી છે. સ્થળ પર પોલીસે પંચનામું પણ કરી કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી સજ્જુ કોઠારીનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવવામાં આવ્યો હતો. આરોપી નાસિર સુરતી અને સજ્જુ કોઠારી વિરુદ્ધ અનેક ગુના રજીસ્ટર્ડ થયા છે. ગુજસીટોક, ખંડણી, અપહરણ સહિતના ગુનાઓમાં આ આરોપીઓ સામેલ છે અને ત્રણેય આરોપીઓ આવા ગુનાખોરીનો ઇતિહાસ ધરાવે છે અને આવા ગુનાખોરીના કૃત્યોને અંજામ આપવામાં પાછળ ખસતા નથી. જોકે પોલીસે આ મામલામાં ઝીણવટભરી તપાસ આદરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે. Bureau report, Janadesh news.